તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી કોઈ પણ સોંગને રિંગટોનમાં સેટ કેવી રીતે કરવું. મોબાઈલમાં જ્યારે પણ કોઈનો ફોન આવશે ત્યારે તમારું મનપસંદ ગીત વાગશે જે તમે સેટ કરશો, તો એ કેવી રીતે કરવું ખાસ જાણવા માટે વીડિયો બનાવી દો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, આપણે એ ગીતને ડાઉનલોડ કરવાનું છે અને ડાઉનલોડ કરી અને ગેલેરીમાં સેવ કરવાનું છે. પછી શું કરવાનું છે, આપણે સૌથી પહેલાં જવાનું છે સેટિંગ્સમાં. સેટિંગ્સમાં જઈને અહીંયા નીચેની સેટ સ્ક્રોલિંગ કરશો એટલે એક ઓપ્શન આવશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન્સ વાળું, આ રીતનું કંઈક ઓપ્શન આવશે. હવે અહીંયા ક્લિક કરી અને તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા એક રિંગટોનનો ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું અને આમાં બધી સિસ્ટમની રિંગટોન આવી જશે. હવે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને તમારે જે કંઈ ગીત હોય તમારા ફોનમાં એ બધા આવી જશે. એની ઉપર ક્લિક કરી તમારે જે ગીત સેટ કરવું હોય એની ઉપર ક્લિક કરી અને ડન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મોબાઈલ ફોનને લગતા વિડીયો અહીં આવતા જ છે. તો thank for watching, bye bye.